નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની ખેતી કરતા ખેડૂતને મળવા આવ્યા છીએ અને એમને ઠાકર કેમિકલનું shine g નામની પ્રોડક્ટ ઉપયોગ કરી છે, જે એક એન્ટીઓક્સિડન્ટ પ્રોડક્ટ છે. તો તે ખેડૂતને સૌપ્રથમ આપણે એમનું નામ પૂછ્યું. તમારું નામ?
જયંતિ.
જયંતિભાઈ. તો તમે મગફળીમાં અમારા ખેતરમાં આપણે વાત કરી એ પ્રમાણે તમે જે આખી વાડી માટે લઈ આવ્યા હતા shine g, પણ ચડાયું છે આ નીચેના ભાગમાં જ તે, બરોબર ને?
હા હા,
આ તહેવારોના હિસાબે નીચેના ભાગમાં એમને ચડાવવાનું બાકી રહી ગયું અને આજે 5 થી 7 દિવસ એવું થયું.
બાકી. હા,
તો તમે જે આ shine g વાપર્યું એમાં તમને કેવા કેવા ફાયદા લાગે?
ના, રિઝલ્ટ સારું છે. ખોખા એમાં બેસી ગયા છે, ઓલામાં ઓછા બેઠા અને વધે થોડી.
બરોબર બરોબર. વધ નાગર બાગર સારા, પછી પીળાશ પીળાશ કઈ દેખાય કે રેડી થઈ ગયું હે ને?
હા, એ બધું રેડી થઈ ગયું. ના, બધું રેડી થઈ ગયું. હા,
અને નથી વાપર્યું એમાં ને આમાં ડિફરન્સ આપણે દેખાડ્યો તો ખેડૂતને દેખાડી ગયું.
આ દેખાડું, આ દેખાડી.
તો આ જયંતિભાઈ એમની રીતે બે છોડવા બે બાજુથી ઉમળ્યા હતા.
હા,
તમે આમાં shine g ટૂંકમાં પાયેલું છે, એમાં મગફળી ઘણી બધી લાગી ગઈ છે અને નાગર પણ ઘણા બધા છે.
આ છે પાયેલું છે. હા, લઈ.
અને આમાં જે મગફળી લાગી નથી અને નાગર પણ કુપોષિત હોય એવું લાગે છે. છતાં પણ આપણે જયંતિભાઈને જ કહીએ કે અમે ઉભા આ બાજુ વાપરેલું છે, બરોબર ને?
હા, આ બધું વાપરેલું.
અને આ બાજુ નથી વાપર્યું.
હા, નથી ગયું.
તો જયંતિભાઈ, આ તો આપણે પહેલા ઉમળ્યા અમારી રીતે છોડવા, પણ તમે તમારી રીતે આ બાજુથી તમને સારા લાગે એ બે છોડ ઉમળો અને આ બાજુથી સારા લાગે એ બે છોડ ઉમળી લો, જેથી કરીને આપણે ખેડૂતોને જે ડિફરન્સ છે એ બતાવી ગઈ. તો જયંતિભાઈને આપણે આ બાજુ જે ગયા એ પ્લોટમાં shine g ઉપયોગ કરેલો છે. કોઈ પણ બે છોડ જયંતિભાઈ ઉમળી લો, બસ એક ઉંબળો એક ઉંબળો લાવી લો. હવે ઓલી બાજુ ઉંબળી આવો બે છોડ. આમાં તમે જો સિંગ લાગવા લાગી છે અને તંતુ મૂળ જો, ફૂલ તંતુ મૂળ, મોટા મૂળ, બધું નાગર પણ વધારે. અને હવે ઓલી બાજુ જુઓ, આમાંથી એમને બે છોડ લે. આ તમને કેટલો ઘેરાવો લાગે બે છોડનો, અને આ બે છોડનો ઘેરાવો જુઓ તમે. આ ત્રણ છોડ લઈ આવ્યા જયંતિભાઈ, તમે જુઓ આ ત્રણ છોડ હે.
હા, એ ભેગું થઈ.
નજીક આ સાંજી પકડો તો જયંતિભાઈ, આ તમે નજીક લાવો દિલીપભાઈ કેમેરો, ખાલી જુઓ. આમાં તમે જોઈ શકો કે ત્રણ છોડની અંદર મગફળી પણ ઓછી છે અને ત્રણ છોડના મૂળ ખાલી જુઓ, નાગર અને મૂળ, અને આનો ઘેરાવો અને મૂળ જુઓ, રીતસરનો તમને ડિફરન્સ દેખાય ને?
હમ. હા, દેખાય છે. હા
તો ટૂંકમાં shine g વાપરવાથી ખેડૂતોને ઉત્પાદનમાં એનાથી ફેર પડશે ને, અને તમારી વાડીમાં ફેર પડશે ને?
હા હા, પડી જાય.
તો આ બાકી રહ્યું એ ખેતરમાં પણ જયંતિભાઈ લઈ આવ્યા છે અને ચડાવવાનું જ છે, પણ આ તહેવારોના હિસાબે બાકી રહી ગયું હતું.
પડે જ તે ને. એ ચડાવવાનું છે. હા હા
અને આજે એમની ટૂંકમાં વિઝિટ માટે આવ્યા તો અમને આવું સારું એવું રિઝલ્ટ shine g જોવા માટે જયંતિભાઈ ભેગા થયા. અને આ વિડીયો મારફતે જયંતિભાઈ આપણે બધા ખેડૂતને એક સલાહ આપશું કે આ shine g પ્રોડક્ટથી ફાયદો થાય કે ન થાય?
હા, થાય થાય. જે ખેડૂતને પાવાનું હોય તો આ લઈ.
થાય ને ખેડૂત?
આવીને પાઈ દીજો કાંઈ ઘા, એટલે હુયા તરત બેહવા મળે.
બરોબર. સુયા તરત બેવા મળે ને પાઈ દે એટલે.
હા
Ready ready. તો આ shine g રહ્યું એકરે 3 કિલો કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરી શકો. આ એક એન્ટીઓક્સિડન્ટ પ્રોડક્ટ છે. જમીનમાં જે આપણા પોષક તત્વો એ છોડને ઝડપી ગ્રહણ કરવામાં મદદ કરે, જમીનનો પીએચ પણ સુધારશે. ત્યાર પછી છોડમાં ગ્રીનરી, ફાલ ફૂલ વધારે લગાવો અને ઉત્પાદન પણ વધારે લેવડાવવામાં પણ આ મદદ કરતી પ્રોડક્ટ છે.
હા હા
તો અવશ્ય એક વખત ઠાકર કેમિકલનું shine g 3 kilo ઉપયોગ બધા ખેડૂત કરજો, બરોબર?
હા.